દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અકોટા વિસ્તારમાં આવી ગઈ છે અને અકોટા વિસ્તારમાં જે પટેલ ચાલી છે ત્યાં પણ એ એક જ સમસ્યા છે સ્માર્ટ મીટરનો. હાલ જ્યારની સ્પાર્ક ટુડે ન્યૂઝમાં તમામ લોકોના ફોન આવી રહ્યા છે એક જ સમસ્યાને લઈને કે અલગ અલગ વિસ્તારોમાં છે જે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તેની જ રજૂઆત કરવામાં આવી રહી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ જે તમામ લોકો છે તેઓની સમસ્યા છે તેઓ પણ અમે લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને તંત્ર સુધી પહોંચાડવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે. હાલ જે આ તમામ લોકો આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં અહીંયા મહિલાઓ ઊભા છે, તેઓ હાલ જે જૂના મીટરો છે તે પરત કરવામાં આવે તેવી માંગ સાથે તેઓએ અરજી પણ કરવામાં આવી, તેમ છતાં તેઓનું કોઈ નિરાકરણ નથી આવ્યું, જેને લઈને આજે મહિલાઓ અહીંયા ભેગા થઈને વિરોધ દર્શાવી રહ્યા છે. આ વિરોધ છે બસ સ્માર્ટ મીટરોનો જ. આપણે મહિલાઓ છે તેમની સાથે જ વાત કરીશું. જી મેડમ, ક્યાં કહો કે આજ
हमको ये नहीं चाहिए, जूना वाला हमारी जो थी पहले वही हमको लगाने के चाहिए, ये नहीं चाहिए, नवा नहीं चाहिए, क्योंकि इसमें बिल ज़्यादा आ रही है, हमको नहीं पोसा रही है।
ક્यों क्या दिक्कत हो रहा है?
10-10 दिन के अंदर में 1000-1000 बिल आ रही है।
तो आपने अर्जी भी की है?
अर्जी भी किया हुआ है, कोई सुन नहीं रहा है हमारा, इसके हमको आगे हमारा सुनवाई कर कीजिए।
अच्छा मैडम, क्या कहोगे?
हमने सब अर्जी करके देख ली, ऊपर तक पहुंचा है तो अच्छा। हमारा न्यूज में क्या है, हमारी थोड़ी सुनना चाहिए। इतना एक दिन का 100-100 रुपया आ रहा है तो हमको पोसाना भी तो चाहिए घर में। तो
अच्छा,
जो महीने महीने
महीने महीने में आता था वो एक महीने एक दिन में हो रहा है, जैसे 100 रुपए का।
કેટલું બિલ અત્યારે કેટલું બિલ આવે છે?
અત્યારે પહેલા 2000 2 મહિનાનું આવતું હતું, હમણાં એક મહિનાનું થઈ ગયું છે. એટલું બહુ જ તકલીફ પડી રહી છે.
અચ્છા, કેટલી તકલીફ પડી રહી? બજેટ પણ
અમે ન્યૂઝ પર રિપોર્ટ પણ આપી દીધી છે, તઈ સરકારમાં જીબીમાં કમ્પ્લેન પણ કરી છે, કોઈ સુનવાઈ નથી અમારી.
અચ્છા, બજેટમાં કેટલો ફરક પડી જાય?
બહુ ફરક પડ્યો છે સર. જ્યાં અમારા 100 રૂપિયા રોજના એટલે કોને પોસાય? 3-3 હજાર રૂપિયા મહિનાનું થઈ ગયું. આવક ના હોય એટલું તો આટલી જ આવક થઈ ગઈ છે આમાં.
અચ્છા, શું કહેશો બેન, કેટલી તકલીફ થઈ રહી છે?
જો 15-15 દિવસમાં સાહેબ અમારે બિલ આવી રહી છે.
2-2 હજાર રૂપિયા બિલ આવે.
હવે બે બે મહિનામાં ભરતા હતા, એ મહિને મહિને ભરી રહ્યા છીએ અમે લોકો, અને એડવાન્સમાં હમણાંથી ભરાવી રહ્યા છે હજાર હજાર રૂપિયા.
અચ્છા,
હવે મહિને મહિને 6,000 રૂપિયા કમાવા વાળો આ 15-15 દિવસમાં કઈથી 3-3 હજાર રૂપિયા ભરશે?
હવે તો એમજીવીસીએલે બ્રેક મારી દીધી છે, હવે તો નહીં લગાવતા.
હવે બ્રેકમાં પણ અમારે તો છે જ ને, અમારે
પણ અમારો તો લગાઈ ગયા છે ને સર, અમારા તો લગાઈ ગયા છે ને. અમારા મીટર ચેન્જ કરો એની માટે છે અરજી. અમે એટલા માટે જ અરજી આપી છે કે અમારા મીટર ચેન્જ કરો.
અચ્છા,
હા, અને કોઈની પાસે સ્માર્ટ મોબાઈલ ના હોય તો એ શું કરે? કીપેડ મોબાઈલ વાળા શું કરવાના છે સર?
लाइट चली जाती है तो घर में अंधेरी हो जाता है।
હા, શું કહો છો?
लाइट चली जाती है, रात हो कि दिन हो कि दोपहर, लाइट चली जाती है, बिल नहीं भर पाते हैं, मोबाइल स्मार्ट है नहीं तो हम पैसा कहाँ से फिर भरेंगे?
जी, पहले मीटर बदला है।
उसके हमको पहले मीटर बदलना चाहिए। हमको जो जूना था हमारा वही मीटर चाहिए, हमको नवा मीटर नहीं चाहिए।
अच्छा, इसमें बहुत दिक्कत हो रही है।
हाँ, इसमें हमको बहुत दिक्कत हो रही है क्योंकि दौड़ी दौड़ा हमको बहुत हो जा रही है। जाके 6 नंबर वार्ड में लाइन लगाओ तो वहाँ भी बहुत गर्दी होती है।
अपने पास इतनी टाइम होती नहीं है। हमको ये जूना चाहिए, हमारा नवा वाला मीटर नहीं चाहिए।
आप ये स्मार्ट मीटर की वजह से आपको बाहर आना पड़ा।
हाँ, इसके लिए तो हमको अब इसके लिए तो आज देखो कितनी पब्लिक बाहर आके खड़े हो गए हैं ना।
गरम लग रहा है।
क्या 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 हो रहा है?
हाँ, पैर जल रहा है मेरा। इस मीटर के वजह से हमको बाहर आना पड़ा है साहब। हमका जो मीटर हमारा जूना था हमको वही चाहिए। हमको हमारे अकेला सब्जी वाला धंधा है, मेरा छुटक मजदूरी है।
अच्छा
जहाँ 100 रुपया की जगह मेरा 200 रुपया रोज जा रहा है।
अच्छा
हम कहाँ से लाएंगे? हमारे चाचा खाने वाले हैं, कहाँ से हम लाएंगे रोज?
अच्छा अच्छा। तो आप धूप में खड़े हो तो क्या आपको लगता है?
हम धूप में खड़े, हमको बहुत तकलीफ पड़ती है।
अच्छा, नहीं आपको लगता है कि आपकी मांग स्वीकारेगी?
हाँ तो लगेगा ना, वही लगेगा ना।
अच्छा अच्छा
हाँ, हमको हमारा जो था वही चाहिए।
સરકાર ઉપર તક તો સાંભળશે જ ને કઈ ને.
जो 2 महीने
આગળ મોદીજી આપણે કમળને આપીશું વોટ તો ભાજપ તો સ્વીકારશે ને અમારી મરજી. કોઈને કોઈને ઉપર સુધી તો પહોંચ જશે જ ને. અરજી જીબી વાળા નહીં સ્વીકારે તો કોઈ બી આપણા સરકાર છે એ તો સ્વીકારશે ને અમારી અરજી કે લાઇટ બિલ આ લોકોને નહીં પોસાતું, સ્માર્ટ મીટર બદલો બસ અમારી.
અચ્છા. આજે તમામ લોકો છે અકોટા ચાલીના છે, પટેલ ચાલીના રહેવાસીઓ છે, તેઓ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરી રહ્યા. તમે શું કહેશો સ્માર્ટ મીટર?
હવે 15 દિવસ 15-20 દિવસ સ્માર્ટ મીટર ચેન્જ કરી ગયા છે, એને બી કીધા વગર ચેન્જ કરી ગયા છે. અને જે યુનિટ જે ફરે છે એ ડબલ યુનિટ ફરે છે ને એક દિવસનો 100 રૂપિયા ચાર્જ લાગે છે. હવે 9 દિવસના 900 રૂપિયા ચાર્જ ભર્યો છે અને કોના જોડે સ્માર્ટ મોબાઈલ છે નહીં. આ બધા કોઈ કોઈ આમ જે હોય છે ઘર હોય છે અને જેના સ્માર્ટ મોબાઈલ એ કેવી રીતે રિચાર્જ કરે? અને ડાયરેક્ટ 300 રૂપિયાનું માઇનસ જતું રહે એટલે ડાયરેક્ટ કપાઈ જાય રિચાર્જ, બરાબર છે? એટલે કોઈ ક્યારે રિચાર્જ કરે? અને પૈસા બી ના હોય, એડવાન્સ પૈસા રિચાર્જ રાખવું પડે અને અકાઉન્ટમાં બેલેન્સ ના હોય તો શું કરશે બધા?
અચ્છા, નહીં તો શું થાય?
હા, કટ થઈ જાય છે, એમજી કટ થઈ જાય છે અને કઈ લાઇટ બંધ થઈ જાય છે.
નહીં તો શું થાય? લાઇટ બંધ થઈ જાય. અચ્છા, અને બેન લાઇટ બંધ થઈ જાય તો ઘરમાં કોઈ દર્દી બર્દી હોય તો શું હાલત થાય એમની?
હા,
હા, ખરાબ જ હાલત થાય ને. દર્દી હોય તો વધારે ખરાબ હાલત થાય.
કોઈ દર્દી હોય ને અચાનક બંધ થઈ જાય લાઈટ તો પછી, અને એમની પાસે પૈસા બી ના હોય તો કઈથી રિચાર્જ કરે?
દર્દી હોય તો વધારે ખરાબ થાય. આમના સાસુ છે જ ને.
તો રોકડા બી જોઈએ ને કે બેલેન્સ બી જોઈએ ને આપણને
અચ્છા,
આ રોજનું ઈ રિચાર્જ કોણ કરે?
એ ટાઈમે. હવે 2-2 મહિના આવતું હતું તો 10 દિવસનો ટાઈમ આપતા હતા. એ ટાઈમમાં એ લોકો આપણે પૈસાની વ્યવસ્થા બી કરી આપતા હતા. આ તો એક જ મિનિટમાં, 5 મિનિટમાં કેવી રીતે પૈસાની વ્યવસ્થા કરીએ?
બરાબર.
એવું.
ઘણી તકલીફ થતી હશે મેડમ.
બહુ જ તકલીફ પડે છે ગરમીમાં તો વધારે. અને રોજનું રિચાર્જ કોણ કરવાનું છે?
અચ્છા, ઘરમાં એસી બેસી નહીં તમારે?
ના ભાઈ, લઈને હું કરીશું એસી? આ જો અહીંયા મોદીજીને માન હાલતા હાલતા મોદી કઈ સ્માર્ટમાં ઘૂસી ગયા હું ખબર.
આ હમણાં જ આટલું બિલ આવે છે ત્યારે પછી કેટલું બિલ આવે?
અરે તો તારે એસી લેવાની તાકાત નહીં અમારામાં. અમે જ લોકોના ઠીકરા ઘસીએ છીએ, એ પગાર નહીં વધાવતા.
અચ્છા,
તો 100 રૂપિયા વધારે કે તો કચકચ કરે.
તો એકવાર લાઇટ બિલ તો વધી ગયું,
હા, તો લાઇટ બિલ વધ્યું જ ને, પણ પગાર વધાવનારા વધાવતા બી નથી, તો શું કરવાનું?
તો હવે શું કરશો?
શું કરવાનું? આ કાઢી નાખો મીટર, નહીં જોઈતું, જે છે એ જ સારું છે.
અચ્છા,
હા, અમારું જૂનું મીટર જ અમને સારું. તો.
જી, આ તમામ લોકો છે એક જ વાત કરી રહ્યા છે કે તેઓને જે નવા મીટર છે તે જોઈતા જ નહીં.
અમારી પાસે મોબાઈલ ના હોય તો અમે શું કરીએ? અમને આવડતું નથી.
અચ્છા
પેલો મોબાઈલમાં ચાર્જિંગ વાળો મોબાઈલ અમને ફાવતો નથી, તો અમારે શું કરવાનું?
અચ્છા,
તો આવી રીતના અમને ફાવતું નથી, એટલે અમને જે હા, બીજાના ભરોસે બેહવાનું.
આ તો રિચાર્જ કરવું હોય તો બીજાના ભરોસે જવું પડે.
જ્યારે મોબાઈલમાં રિચાર્જ કરવાના પૈસા ના હોય તો અમે લાઇટ બિલના પૈસા કઈથી ભરીએ?
અચ્છા,
હા, તો અમને આ પોસાતું નથી,
તો અહીંયા નહીં બદલે તો તમે શું કરશો?
તો અમે આગળ આંદોલન કરીશું.
અચ્છા
ગાંધી એ ચીમકી તરફથી અમે આંદોલન કરીશું.
अरे हम लेडीज लोग सब लोग जाएंगे, हाँ वहाँ जाएंगे हम लोग, सब जन नहीं बदलेंगे तो।
હા, લડીશું, આગળ જઈશું.
અચ્છા અચ્છા
हाँ हमको चाहिए, हमको 2-4 दिन के अंदर में बदल के दूसरा जूना वाला चाहिए।
हाँ, वही चाहिए,
हाँ जूना वाले गरीब इंसान कहाँ से लाइए, हमको चाहिए।
बदलना જ पड़ेगा हमारा मोबाइल।
એકચ્યુઅલી એવું છે ને, જે જીબીમાં ગયેલો હું, જીબી વાળાને પોતાને નોલેજ નહીં આ કે આ મીટરમાં શું ચાલે છે ને કેટલું રનિંગ પડે છે, એ લોકોને પોતાને નોલેજ નહીં.
અચ્છા
આજે મેં પોતે ગયેલો, મેં અરજી 9 તારીખે 5મા મહિના 2024 આપેલું, બરાબર છે.
અચ્છા
એ દિવસથી આજ સુધી હમણાં મીટર ચેક કરવા આવ્યા નહીં, કીધું 2 દિવસમાં આવશે, તમને બાજુમાં લગાવી આપશે, જે રનિંગ મીટર જે નવું લગાવ્યું છે એના બાજુમાં જૂનું લગાવી આપશે, તમારું પૈસા કેટલું આવે છે એ બી મને કીધું.
અચ્છા,
મેં કીધું એ 9 તારીખે અમે ફરિયાદ નોંધાયેલી, એમને એપ્લિકેશન લખેલીને આપેલું. આ વાળું મારા ગાડીમાં પડ્યું છે, મેં આજે સહી બી કરાવીને સાહેબનું લાવ્યો છું.
હા હા, તો શું કીધું તઈથી?
તો એ ત્યાંથી એવું કીધું કે હમણાં તમારું 2 દિવસમાં આવશે, તમારા ત્યાં બાજુમાં નાખી આપશે જૂનું મીટર ને તમારું કેટલું પડે છે એ જોઈએ. લેકિન રીડિંગ જોઈએ છે, લેકિન મારું 51 રૂપિયા 56 પૈસા કેવી રીતે 2 દિવસના રીડિંગ પડે છે? મેં 2 દિવસ સરખું થોડી ચલાવ્યું છે, તો એ કમ સરખું પૈસા પડે છે.
અચ્છા, તો અત્યારે તો ગરમી છે, પંખા બંખા ચાલે.
હા, પણ એવું નહીં, એક સાથે રનિંગ હમણાં તમે લાવ્યું છો, પછી થોડી તમે કારે લાવ્યું થશે તો પછી કારનું આવશે તમારું. તો રનિંગ મીટર એ જ કમ પડે છે, 51 રૂપિયા 66 પૈસા જ કમ પડે છે રેગ્યુલર. આજે બી આ જ પડ્યું છે, કાલે બી આ પડ્યું છે, તો એવું કમ પડે છે? આગળ પાછળ પડવું જોઈએ ને, મારું કહેવાનું મતલબ. હા, એકને એક કમ પડે છે. તમે હમણાં લાવ્યું છો તો હમણાં તમારું દેખાય છે કે આ ટાઈમે તમે લાવ્યું હતા, બરાબર છે, તો પછી બી એ જ બતાવવું જોઈએ ને, એ કમ નહીં આવતું.
અચ્છા, તો કેવી માંગ
હા, રેગ્યુલર આજે જે ચલાવ્યું છે રનિંગ, કાલે બી એ જ પડે છે, પરમ દિવસે બી એ જ પડે છે. આજે 102 રૂપિયા મારા મોબાઈલમાં પડ્યું છે.
કેવી માંગ કરી રહ્યા છો તમે?
હા, મારી માંગ એક જ છે, મને જૂનું મીટર જોઈએ છે.
અચ્છા, આપણી સાથે અહીંયા લોકો પણ છે, તેમની સાથે વાત કરીશું. દાદા, કેટલી તકલીફ થાય આ સ્માર્ટ મીટરથી?
તકલીફ તો થવાની જ ને, દરેકને તકલીફ થવાની.
અચ્છા
કારણ કે આ મોહલ્લો ચાલી એટલે મોહલ્લો કહેવાય પહેલી વાત તો, બરાબર. અને બધા રોજગારવાળા રોજ કમીને રોજ ખાનારા હોય, બરાબર.
400 રૂપિયા રોજ હાજરી હોય અમારે, 100 રૂપિયા ભરવાના ક્યાંથી?
હવે એવા લોકોમાં આમાં ઘણા જે સિનિયર સિટીઝનો હોય છે એ લોકોને જો એન્ડ્રોઈડ મોબાઈલ વસ્તુ શું છે એ જ પહેલી વાત તો ખબર નથી હોતી, બરાબર.
અચ્છા
હવે અમુક મોબાઈલમાં એપ્લિકેશન બી ડાઉનલોડ નથી થતી તે લોકોની, તો પછી રિચાર્જ નથી કરાવવાના.
અચ્છા,
મજૂરી જેને રોજ 200-300 રૂપિયા કમાનારા રિચાર્જ કેવી રીતના કરાવે?
દાદા, ઘરે પંખા તળ બેઠા હોય તો?
એ કઈ નહીં બોલે, કઈ નહીં.
મારી વાત સાંભળો.
અચ્છા, બોલો બોલો.
એમાં એમણે આજે મીટર બદલવા આવ્યા ને, એમાં એટલું એમનું ફાસ્ટ કામ હતું ને, એક દિવસની અંદર 60-70 મીટર બદલી ગયા. અને જયારે આપણે મીટરની ઘરની અરજી કરવા જઈએ છે ને, ત્યારે સ્વીકારતા જ નથી અને આવતા જ નથી કે આ ડોક્યુમેન્ટ લાવો, પેલા
આ તો એવી પરિસ્થિતિ થઈ ગઈ કે ગરમીમાં પંખાની જરૂર હોય તો વાપરાય જ નહીં.
ભાઈ વડીલ, આ આપણે કોઈ એસી બેસી વાળા તો છે નહીં, બરોબર છે? આપણે સામાન્ય માણસ, રોજે કમાવાનું ને રોજે ખાવાનું. હવે એની અંદર મેં નહીં નહીં તો 15 દિવસની અંદર 2000 રૂપિયા ભરી દીધા છે.
અચ્છા
2000માં મારી પાસે હવે ખાલી 90 રૂપિયા જેવા કંઈક બાકી રહ્યા છે. હવે છેલ્લે હું જોઈશ એ મીટર બીટર બધું ભાડમાં ગયું. હું મારી રીતના ડાયરેક્ટ ટાંગી દેવાનો છે, કેમ કે મને ના પોસાય આ બધું.
અચ્છા,
જેને જે તોડવું હોય તોડી લે, પછી ના પાય ભાઈ, હું તો રોજગાર છું.
પણ જે મહિનાનો 10,000 કમાતો હોય એને.
2 મહિનાનું બિલ 1500 1700 આવતું હતું, એ 15 દિવસમાં 2000 બિલ આવે છે.
હું જ્યારે કમાઈશ, અમારે તો રોજે ખાડો ખોદવાનું ને રોજે પાણી પીવાનું, એવા બધા છે.
અચ્છા
આ બધું જે કર્યું છે ને બહુ ખોટું કરેલું છે, આપણાને આ બધું નહીં પોસાય. હવે હું તો ડાયરેક્ટ કરી દેવાનું, જેને જે તોડવું હોય તોડી લે.
અચ્છા અચ્છા અચ્છા, તો કેવી માંગ કરી રહ્યા છો તમે?
હા, બસ જે મીટર હતું એ આપી દો ને અમારું.
જે જૂનો
અચ્છા, શું કહો છો?
એમાં શું?
એક જ મારે તમને એક જ સવાલ છે, તમે આ ન્યૂઝમાં આપો છો ને બધાને સાદા, જે લોકો ઉંમર લાયક છે ને સાદા મોબાઈલમાં ખબર પડતી જ નથી. આજે ગામડામાં તો કોઈ ખબર નથી પડતી. સ્માર્ટ મીટર બંધ જ કરી દો અને એ સાદા મીટર જગ્યા આપો.
અચ્છા
આ બહુ ખોટું જ છે. તમે કોઈ બી જગ્યાએ જાઓ, જે અનપઢ ગવાને તો કોઈ ખબર નહીં પડે કે આમાં શું મીટર આવ્યું છે, XYZ. તમે તો બિલ આડેધડ ફાળો છો ને, 90 રૂપિયા 70 રૂપિયા કોની પાસે રોજનો પૈસા હોય છે ને? જે મારે 5,000 રૂપિયા કમાતું હોય એની પાસે ઘર શું ચલાવશે?
અચ્છા અચ્છા, બા, ઘરમાં કેટલા કમાવનાર છે?
કે સામાન ભરશે કે ઘર ચલાવશે? ઓલરેડી બંધ જ કરી દો આ.
क्या घर में?
घर में कितने कमाने वाले हैं लोग?
अरे क्या कमानी है हमारी, मैं बर्तन करने जाती, कहाँ से कमानी आएगी?
अच्छा अच्छा, और उसमें एक मीटर का बिल?
करने जाते हैं।
मीटर का बिल हम कैसे भी एडजस्ट करते हैं, कौन देगा हमको?
अच्छा,
लेकिन ये तो बदलना ही चाहिए।
हेलो,
मीटर જોઈએ, સ્માર્ટ મીટર
નો બતાવો ને, તઈ જઈને ચલો.
नया मीटर लगाए, लेकिन ये डबला नया बदले है, डबला नया बदले है, मीटर वही जूना है।
અચ્છા, આ જે નવા ડિજિટલ જે સ્માર્ટ મીટર છે એ આ જ મીટર છે ભાઈ?
હા, આ જ છે ભાઈ.
અચ્છા, તો શું તકલીફ થાય આમાં?
આ તકલીફ એ છે કે રીડિંગ વધારે આવે છે.
અચ્છા, હા હા,
એ 800 રૂપિયા આવે છે, અત્યારે 2000 3000 આવે.
અચ્છા,
એકલું રીડિંગ કઈથી લાવવાનું એટલું બધું?
તો શું કરો છો શું તમે?
મેં લાઇટનું જોબ કરું છું. હા, લાઇટમાં જ પોતાનું છે ધંધો મારો, ઇલેક્ટ્રિકનું છે.
લાઇટમાં જોબ કરો છો? કયા આગળ? અચ્છા અચ્છા,
આમાં તો લાઇટ મારું 80 રૂપિયા બિલ આવે છે દર એક મહિનાનું.
હા, 800 રૂપિયા બિલ આવતું હતું, એની જગ્યાએ 80 રૂપિયા એક મહિના, 3000 બિલ ભરવું પડે મારે.
અચ્છા.
હવે કરવાનું શું અમારે? અમારા જૂનું જ મીટર જોવા, બીજું કોઈ જ નહીં જાય.
સાહેબ, મારે એક જ માંગ છે, તમે જે મીટર લગાવે છે એનું રેટિંગ કેટલું કપાય છે?
સીધું સીલ બિલ તોડી ના, સીલ બિલ તોડીને સીધું ડાયરેક્ટ જ કરી દેવાનું બસ.
રેટિંગ કેટલું કપાય છે જરા જુઓ. મારે બોલવું નથી, ન્યૂઝમાં છું મેં, એટલે આજે બંધ કરી દો અને સારા મીટર આપો.
કારણ કે નહીં પોસાતું આ હજાર હજાર રૂપિયા અઠવાડિયે અઠવાડિયે 1000 રૂપિયા ના પોસાય.
આ ગરીબ માણસો બીજા બંગલે કામ કરે છે અહીંયા, એ લોકોનું આવક છે.
અમારી ઘરે કોઈ એસી કે કુલર બિલર એવું નહીં, હું પંખા ચલાવતા હોઈએ, એની અંદર તો 2 દિવસથી તો લાઇટો બંધ ને બંધ રહે છે.
અહીંયા કોઈ ગરીબ માણસ છે એ તો જુઓ કોઈનું.
અચ્છા
હું તંબુરો કરવાના છે સાલા. હું હવે સીલ તોડીને સીધું ડાયરેક્ટ કરી દેવાના છે.
આ તો 1000 રૂપિયા રિચાર્જ કરો, 10 દિવસ જ ચાલે છે. 1000 રૂપિયા 10 દિવસ રિચાર્જ ચાલે. આ શું છે?
અચ્છા.
ઓલરેડી સારા મીટર કરો, નહીં તો આજે બંધ કરો અને મીટર કાઢીને ફેંકી દો.
જી દર્શક મિત્રો, આ છે અકોટા જે પટેલ ચાલીના રહેવાસીઓ, તેઓ દ્વારા સ્પષ્ટપણે માંગ કરી રહ્યા છે કે તેઓને જે નવા મીટર આપ્યા છે તેઓ તદ્દન તેઓને વખોડી રહ્યા છે. તેઓ એક જ શબ્દ કહી રહ્યા છે કે જે આ જૂના મીટર છે તે જ પરત આપો. આ લોકોની તમામની એક જ માંગ છે કે તેઓને જે જૂના મીટર હતા તે જ આપવામાં પાછા આવે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.